મિત્રો, શિયાળામાં અને ડિસેમ્બર માસમાં આંબળા ખૂબ જ આવે છે અને જુઓ, મધ ઝરતું એટલા સરસ મજાના આપણે આંબળાનો મુરબ્બો બનાવ્યો છે. ખૂબ જ ટેસ્ટી મુરબ્બો બને છે અને હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો પહેલાં આપણે 1 કિલો આંબળાને બરાબર ધોઈ લેવાના છે, પછી સાફ કરીને ત્યારબાદ તેને આ રીતે કાંટા વડે હોલ પાડી દેવાના છે. આ રીતે બધા જ આંબળાના 10-10 હોલ પાડી દેવાના અને ત્યારબાદ ઉકળતા પાણીમાં એને બોઇલ કરી દેવાના છે. 10 મિનિટ માટે બોઇલ કરીશું એટલે આંબળા લગભગ 50% જેટલા કૂક થઈ જશે, બફાઈ જશે. ત્યારબાદ આપણે ચાસણી બનાવી લઈશું. તો એના માટે આપણે 1 કિલો ખાંડ લેવાની છે. 4 કપ ખાંડ લીધી છે. તો આ રીતે 1 કિલો ખાંડમાં આપણે આ રીતે આંબળાને ગોઠવી દેવાના છે. આમાં આપણે ચાસણી તો એની મેળાઈ જ બની જશે, થોડું અંદર પાણી એડ કરવું પડશે. તો એક સામાન્ય આપણે થોડું પાણી એડ કરી દઈએ અને ત્યારબાદ એને હલાવી લઈએ. ગેસની ફ્લેમ લો રાખેલી છે. લો ફ્લેમ ઉપર એક તારની ચાસણી બને ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહેવું પડશે. થોડી વાર ઢાંકીને રાખી દઈએ. તો આ રીતે ચાસણીમાં આંબળા બરાબર ઉકળી રહ્યા છે. હજુ પણ આપણે એને થોડી વાર રહેવા દેવા પડશે, હજુ 5 મિનિટ માટે રહેવા દેવા પડશે. 5 મિનિટની અંદર આંબળાનો કલર પણ થોડો બદલાઈ ગયો છે, થોડા બ્રાઉન ઉપર થઈ ગયા છે અને આપણા આંબળા બનીને તૈયાર થઈ ગયા છે. અને એની ચાસણી પણ ખૂબ જ સરસ બની છે અને બધી જ ફ્લેવર ચાસણીમાં આવી ગઈ છે અને ચાસણીનું ગળપણ આંબળામાં આવી ગયું છે. જુઓ મિત્રો, કેટલા સુપર ટેસ્ટી આમળા દેખાય છે ને, એકદમ મધ ઝરતું હોય ને આમળામાંથી એવું લાગે છે. અને આવા આમળા ખાવાની ખૂબ મજા આવે છે. આખો શિયાળો આમળા મળે છે, આખા વર્ષ માટે બનાવી લેજો મિત્રો, અને પરિવાર સાથે આમળાને આખું વર્ષ એન્જોય કરો. આ એક વર્ષ સુધી આમળા બગડશે નહીં અને એમાં ચાસણીમાં ડુબાડીને રાખવાના છે અને આવી પાકી ચાસણી બનાવશો એટલે ખૂબ જ સરસ લાગશે. તો મિત્રો, લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો.